નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. તારીખ 20/9/2024ના રોજ બેટી બચાઓ બેટી પઢાઓ અંતર્ગત માલપુર તાલુકાની શ્રીમતી આરબી વકીલ માધ્યમિક અને શ્રી એમ એમ ઠેકડી ઉચ્ચતર માધ્યમિક વિદ્યા મંદિર અણિયોરની વિદ્યાર્થિનીઓ સાથે મેન્સ્ટ્રુઅલ હાઇજીન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના પ્રિન્સિપાલ યોગેશભાઈ વાળંદ તેમજ શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાંથી શ્રી નરેન્દ્રભાઈ રાવલ ઉપસ્થિત રહી વિદ્યાર્થિનીઓને શિક્ષણનું મહત્ત્વ તેમજ ઉચ્ચ અભ્યાસ પછી કયા કયા ક્ષેત્રે કારકિર્દી બનાવી શકાય તેની જાણકારી આપી. વોકેશન ટ્રેનર પાસેથી કૌશલ્યની તાલીમ મેળવી ભવિષ્યમાં કેવી રીતે કામ મેળવી શકાય તેની જાણકારી આપી. તેમજ જિલ્લા મહિલા બાળ કચેરીના ડ્યુના જેન્ડર સ્પેશિયલ અકરમભાઈ શેખ તેમજ તેજલબેન ઝાલા ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીનીઓને ગુડ ટચ બેડ ટચની જાણકારી આપી અને દીકરીઓમાં સ્વયંની સાથે થતા શારીરિક ફેરફાર અને સ્વચ્છતા અંગે સમજૂતી આપવામાં આવી. તેમજ જિલ્લા મહિલા બાળ કચેરી અરવલ્લી દ્વારા ચાલતા વિવિધ યુનિટો જેવા કે 181 અભયમ, સખી વન સ્ટોપ સેન્ટર, વિવિધ લક્ષી મહિલા કેન્દ્રની જાણકારી આપવામાં આવી. તેમજ જિલ્લા મહિલા બાળ કચેરી દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ, વિધવા સહાય, ગંગા સ્વરૂપા, પુનઃલગ્ન, વાલી દીકરી યોજના અને સ્વાવલંબન યોજનાની વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી અને બેટી બચાવો બેટી પઢાઓની શપથ લેવામાં આવી. અંતમાં યોગેશભાઈ રાવલ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું આભાર વ્યક્ત કરી જિલ્લા મહિલા બાળ કચેરી દ્વારા ઉપસ્થિત વિદ્યાર્થિનીઓને હાઇજીન કીટનું વિતરણ કરી કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો.